Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. શહેરામાં ગામના ઘણા બધા વિસ્તારોમાં નલ સે જલ યોજનાનું પાણી નહીં મળતા ગ્રામજનો માટે આ યોજના શોભાના ગાંઠિયા સમાન બની. શહેરામાં ગામમાં ઘણા બધા વિસ્તારોમાં નલ સે જલ યોજનાનું પાણી નહીં મળતા ગ્રામજનો માટે આ યોજના શોભાના ગાંઠિયા સમાન બની. પીવાના પાણીની સમસ્યામાંથી ગ્રામજનોને છુટકારો મળે તે માટે લાખો રૂપિયા ખર્ચવા છતાં પાણી સમસ્યા યથાવત. પંચમહાલના શહેરા તાલુકાના સાદરા ગામના કેડવાના મુવાડા, પીપળિયા ફળિયા સહિત અન્ય વિસ્તારમાં પાણીની સમસ્યા ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. જ્યારે ગામના ઘણા બધા વિસ્તારોમાં નલ સે જલ યોજનાનું પાણી નહીં મળતું હોવા સાથે અમુક હેન્ડપંપમાં પાણી થોડી વાર આવ્યા બાદ બંધ થઈ જતા છૂપો આક્રોશ ગ્રામજનોનો તંત્ર સામે જોવા મળી રહ્યો હતો. પંચમહાલ શહેરા તાલુકાના સાદરા ગામની વસ્તી અંદાજે 4000ની આસપાસ હોવા સાથે આ ગામના ઘણા બધા વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાથી ગ્રામજનો હેરાન પરેશાન છે. ગામના કેડવાના મુવાડા, પીપળિયા ફળિયા સહિત અન્ય વિસ્તારમાં નલ સે જલ યોજના અહીં આવતા હોવા છતાં નળમાં પાણી આવતું ન હોવાથી ગ્રામજનો હેન્ડપંપના સહારે પાણી મેળવી રહ્યા હતા. જોકે અમુક હેન્ડપંપમાં પાણી થોડીવાર આવ્યા બાદ બંધ થઈ જવા સાથે પીવાલાયક પાણી આવતું ન હોવાનું જાણવા મળી રહ્યું હતું. ગ્રામજનોને જરૂરિયાત મુજબનું પાણી નહીં મળવા સાથે અમુક ગ્રામજનો પીવાનું પાણી ભરવા માટે મહીસાગર નદી ખાતે પણ જતા હોય છે. આ ગામમાં પાણી પુરવઠાની અનેક યોજના હોવા છતાં અમુક વિસ્તારની મહિલાઓને જરૂરિયાત મુજબનું પાણી મેળવવા આમ તેમ ભટકવું પડતું હોવાથી મહિલાઓનો આક્રોશ પણ સંબંધિત તંત્ર સામે જોવા મળી રહ્યો હતો. ગામમાં કૂવાના સ્તર પણ ઊંડા જઈ રહ્યા હોવા સાથે ખેતી માટે પણ પાણી જરૂરિયાત મુજબ ન મળતા જમીનમાં તિરાડો પડેલ દ્રશ્યો નજરે પડી રહ્યા હતા. અને બીજી તરફ પશુઓને પણ પાણી માટે તકલીફ પડવા સાથે ખેડૂત હોય કે પછી પશુપાલક કે પછી ગ્રામજનો પાણી નામના શબ્દથી હેરાન પરેશાન હોય એમ કહીએ તો નવાઈ નહીં. રાજ્ય સરકાર દ્વારા પાણીને લગતી યોજના પાછળ લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ગ્રામીણ વિસ્તારમાં લોકહિત માટે ફાળવવામાં આવતી હોય ત્યારે જવાબદાર તંત્રના અધિકારીઓ દ્વારા આ સામે મીઠી નજર રાખવાની જગ્યાએ પીવાના પાણીની સમસ્યામાંથી ગ્રામજનોને છુટકારો મળે તેવી કામગીરી કરાવવી જોઈએ. પરંતુ નલ સે જલ યોજના હેઠળ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ તાલુકાના ઘણા બધા ગામોને ઘરે ઘરે નળમાં પાણી નહીં મળતા આ યોજના ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગઈ હોવાનું ગ્રામજનોને લાગી રહ્યું છે. જવાબદાર તંત્રના અધિકારીઓ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈને પીવાના પાણીની સમસ્યામાંથી ગ્રામજનોને છુટકારો મળે તે માટે પોતાની નૈતિક ફરજ ક્યારે બજાવશે એ તો આવનારા દિવસોમાં ખબર પડી જશે.
પાણીની અમારે બહુ તકલીફ છે. પાણી ભરવા હેન્ડપંપે ગઈએ તો લાઈન પડે, જોરથી હલાવીએ તો ડોરા પાણી થઈ જાય. એ પંપ છોડીને પછી બીજે પંપે જવું પડે. અમારે પીવાની બહુ તકલીફ છે પાણીની. ઢોરોને પીવાડવાની પણ તકલીફ પડે છે. ચકલી મેલી ખરી પણ પાણી આવતું નથી અને ઘર વેરા ભેગું પાણીનું વેરો લેવાય છે. શોભાની ચકલીઓ તો મેલી હોય.
અમે તકલીફ બહુ પડે છે. અમારા અહીંયા આગળ બહુ ચેકિંગ આવે જોવા માટે કે અમે પાણી આપીએ આપીએ, પણ પાણી આવતું નથી. ચૂંટણી હોય તો વોટ લેવા તૈયાર થઈ જાય, હાજર આવી જાય કે વોટ અમને આલજો, અમને તમને પાણીની સુવિધા કરી આપી, પણ પાણી અમને મળતું નથી.
અહીંયા પાણીની બહુ તકલીફ છે જળ યોજનાની, એ કારણ કે હેન્ડપંપો બગડેલા, કોઈ પંપમાં બબે ડોલે તો ત્રણ ડોલે પાણી આવે, કલાક કલાક બબે કલાક બહાર રહો, છોકરો ઊભો રહે ત્યાર પછી પાણી મળે. એટલે નળ જળ યોજના 3 વર્ષથી એકદમ બેકાર પડી છે, બધે ભંગાર લાઈન થઈ ગઈ અને પંપમાં પાણી આવે ના, ઢોર પીવડાવું, છોકરો નવડાવો, ધોવડાવો, આ તે પાણીની તો ઘણી જ તકલીફ. પાણી માટે આમથી આમ બૈરા છોકરાને ભટકવું પડે, નળમાં પાણી આવતું નહીં, કશું જ નહીં.